નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને વિવિધ ચૌદ જેટલા પડતર પ્રશ્નોના નિરાકરણ માટે આવેદનપત્ર સુપરત કરાયું. સંગઠને મુખ્યમંત્રીને સંબોધિત રજૂઆત કરાઈ અને ચીમકી પણ આપી કે જો માંગણી સંતોષવામાં નહીં આવે તો આંદોલન થશે. ભૂતપૂર્વ સૈનિકોએ જણાવ્યું કે તેમણે આ જ મુદ્દે બે હજાર બાવીસમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું. પરિણામે ફરી એકવાર જિલ્લા કક્ષાએ રજૂઆત કરવા માટેની ફરજ છે. ભૂતપૂર્વ સૈનિકો માટે સરકારી નોકરીઓમાં દસ ટકા અનામત હોવા છતાં ભરતી પ્રક્રિયામાં યોગ્ય અમલ નથી થતો. નિવૃત્ત સૈનિકોના હત્યા લાયસન્સને રિન્યૂ કરવાની પ્રક્રિયા ખૂબ લાંબી અને જટિલ હોય, જેમાં પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવા માટેની માંગણી થઈ છે. આ સિવાય ભૂતપૂર્વ સૈનિકો તેમના પરિવારને લગતા આરોગ્ય સુવિધા, જમીન ફાળવણી, અન્ય કલ્યાણકારી યોજનાઓ સંબંધિત પ્રશ્નોનો સમાવેશ પણ થાય છે. માજી સૈનિક સેવા ફાઉન્ડેશન સભ્ય માજી સૈનિક પુરુષોત્તમભાઈએ જણાવ્યું કે સરકારની જવાબદારી છે કે અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવે. આગામી સમયમાં અમારી રજૂઆતને ગંભીરતાથી ધ્યાને લેવામાં નહીં આવશે તો રાજ્યભરમાં અમે આંદોલનો કરીશું.